સુરતના ડિંડોલી વિસ્તારમાંથી વધુ એક હત્યાની ઘટના સામે આવી છે, જેમાં બનેવીએ જ સાળાની હત્યા કરી છે. મોડી રાત્રે જમવાનું બનાવવા બાબતે સાળા બનેવી વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં ઉશ્કેરાઈને બનેવીએ શાળાને ગેસનો સ્ટવ માર્યો બાદ ગળા ટૂંપો આપી હત્યા કરી હતી. બનાવને અંગે ડિંડોલી પોલીસે હત્યા કરનાર બનેવીની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ડિંડોલી વિસ્તારમાં આવેલી શ્રીનાથનગર સોસાયટીના પ્લોટ નંબર 4માં પ્રતાપ ઉર્ફે પરસોત્તમ લલન સાબ અને તેમનો સાળો પુરંજય ઉર્ફે રાજુ વિલાસ પાલ સાથે રહેતા હતા. સાળો બનેવી મૂળ બિહારના વતની છે અને સુરતમાં ફર્નિચરનું કામ સાથે કરતા હતા. છેલ્લા ઘણા સમયથી શ્રીનાથનગર સોસાયટીમાં એક જ રૂમમાં બંને ભાડેથી સાથે રહી કામકાજ કરી વતનમાં પરિવારનું ગુજરાન ચલાવતા હતા. જોકે રવિવારની મોડી રાત્રે બનેવી અને સાળા વચ્ચે નજીવી બાબતે ઝઘડો થયો હતો અને જે હત્યા સુધી પહોંચી ગયો હતો. બનેવી પ્રતાપ ઉર્ફે પરસોત્તમ લલ્લન સાવ અને તેમનો સાળો પરંજય ઉર્ફે રાજુ વિલાસ પાલ સાથે રવિવારની મોડી રાત્રે જમવાનું બનાવવા માટે ઝઘડો શરૂ થયો હતો, જેમાં બનેવીએ સાળાને ગેસના સ્ટવ વડે માથામાં માર્યા બાદ રૂમમાં રહેલા કાપડના પટ્ટા વડે ગળા ટૂંપો આપી પતાવી દીધો હતો. સાળાની હત્યા કર્યા બાદ બનેવીએ સોસાયટીના સ્થાનિકોને કહ્યું કે તે સૂઈ ગયો છે. જોકે લોકોએ પુરાંજયને ઉઠાડવા જતા તે ઉઠતો ન હોવાથી પોલીસને જાણ કરી હતી. પોલીસ ઘટનાસ્થળે પહોંચીને મરનાર સાળો પુરંજય ઉર્ફે રાજુ વિલાસ પાલના મૃતદેહને પીએમ અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડ્યો અને બનેવી પ્રતાપ ઉર્ફે પરસોત્તમ લલ્લન સાવ સામે હત્યાનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં શ્રીનાથનગર સોસાયટી આવી છે. આ સોસાયટીમાં આજે વહેલી સવારે, એટલે કે 00 પછી આશરે 0:15 અને 2:15ની વચ્ચે એક હત્યાનો બનાવ બન્યો હતો. બનાવમાં હકીકત એ મુજબ છે કે આ બનાવ જે શ્રીનાથનગર સોસાયટીમાં એક રૂમમાં સાળો બનેવી સાથે રહેતા હતા, તેઓ વચ્ચે જમવા બાબતે ઝઘડો થયો હતો. આ ઝઘડા અનુસંધાને બનેવીએ પોતાના સાળાની હત્યા કરી નાખી હતી. હત્યામાં તેણે તેઓના રૂમમાં પડેલું સ્ટવ માર્યું હતું માથામાં સાળાને અને ત્યારબાદ ગળે એના જે બેલ્ટ આવે એ બેલ્ટથી ગળો ટૂંપો દઈને હત્યા નિપજાવી હતી. પોલીસે પોસ્ટમોર્ટમ માટે ડેડ બોડી મોકલી આપેલ છે અને પોસ્ટમોર્ટમ બાદ જ તેમાંથી ખ્યાલ આવશે કે કયા પ્રકારે આમાં હત્યા થઈ છે. પોલીસે આરોપીને રાઉન્ડ અપ કરી લીધેલ છે અને આગળની એની ધરપકડની કાર્યવાહી ચાલુ છે. જે સાળો છે, જે ભોગ બનનાર વ્યક્તિ, એનું નામ પુરુષોત્તમ ઉર્ફે એનું નામ છે પ્રભાત ઉર્ફે પુરુષોત્તમ અને જે મારનાર જે બનેવી છે આરોપી, એનું નામ છે પુરંજય ઉર્ફે રાજુ. આ બંને અહીંયા ફર્નિચરનું કામ કરતા હતા, સાથે જ રહેતા હતા. છેલ્લા 15એક દિવસથી આ એમનો સાળો એમના વતનથી અહીંયા રહેવા આવ્યો હતો એમની સાથે કામ કરવા માટે. ત્યારે આ જે આરોપી છે એ ઘણા વખતથી આ જ એરિયામાં રહી અને પોતાનું ફર્નિચરનું કામ કરતો હતો.
Bureau report, S24 news, Surat.